બીજો ચાર પાનાનો હોય.
ભલે તો.
ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાત, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. મુરછા એટલે કે કોમામાં જે જાય છે તેના ઉપાય તથા નર્વસ બ્રેકડાઉન, ડીપ્રેશન, ગાંડપણ વગેરે માટેના ઉપાય જાણો. તો પહેલો, મૂર્છા અવસ્થા કોમામાં જ્યારે મગજમાં આવેલ ન્યુરોન મોટરને નુકસાન થાય છે ત્યારે મનુષ્ય મૂર્છા અવસ્થા કોમામાં જાય છે અને આવી રીતે 6 મહિના સુધી મૃત્યુ થાય ત્યાં સુધી બેભાન રહે છે. પણ જો તેનો ઉપાય, મોટરનું એન્જિન ચાલુ ન થાય, જો મોટરનું એન્જિન ચાલુ ન થાય તો મોટરને આમ ધક્કો મારીને ચાલુ કરવી પડે છે. તેવી રીતે જ જો મગજમાં રહેલ ન્યુરોન મોટરને ધક્કો આપીએ તો એ ફરી પાછું મગજ કામ કરવા લાગે છે અને દર્દી પાછો ભાનમાં આવે છે. તે જાણો. તેના ઉપાય પહેલો, એક દર્દીને ભાનમાં ના આવે ત્યાં સુધી તેને સોનું 15 ગ્રામ પ્યોર ચોખ્ખું, ચાંદી 30 ગ્રામ પ્યોર ચોખ્ખી ને શુદ્ધ હીરા 1થી 2 કેરેટ લઈ એક સ્ટીલની તપેલીમાં તે ત્રણેય ધાતુ નાખી તેમાં 2 લીટર પાણીને નાખી ને ઉકાળો ને એ સિરીફ મતલબ કે 300 ગ્રામ રહે એટલું રાખી તે ગાળી ઠારી અને નવશેકું દરરોજ મતલબ કે 30 ગ્રામ પાવો અને એ પાણી પાવાથી શરીરમાં મતલબ કે જે છે ને આમ શક્તિ આવશે, બધું સારું થશે. તો હવે કંપવા પોલિયાના ઉપાય માટે જાણો. તો કંપવા પોલિયાના પણ મતલબ કે જે છે ને ઉપાય કરવાના છે એ કરજો એની હંગાથે. બીજું, બિંદુ નંબર 1થી 5 ને છત્રી પર સારવાર કરો, 2થી 5 મિનિટ દબાણ આપો. આ મૂર્છાવાળા માટે. ને મૂર્છાવાળાને આમ કાનની ઉપરનો ભાગ અહીંયા બંને સાઈડમાં આમ સારવાર 3 વખત 2-2 મિનિટ કરો. દર્દીને દરરોજ 2 કપ લીલો રસ પાવો, 3થી 2 પ્યાલા ફળનો રસ પાવો.
પાંચમું, 3 મહિના માથામાં અને કરોડરજ્જુમાં પર સવાર સાંજ 10 મિનિટ આસમાની પ્રકાશ આપો. પછી ઓછામાં ઓછા 15 વખત ચાવી ચાવી બીજા ઓટકરે ખાવાનું બંધ કરવાનું શીખવાડવું. સાતમું, પગના તળિયામાં નાયલોન બ્રશથી પગને ઘસો સવાર સાંજ કે ઘી ઘસવું. આઠમું, દર્દીને ફાયદો ટૂંક સમયમાં નથી થતો, તે કાયમી હોય છે. એક્યુપ્રેશરની આપણા શરીરથી રોગને ઝડપથી બહાર ફેંકીને સાજા કરે છે. આ કાયમી સાજા થઈ જશો, માટે મટી જશો. પણ નિયમિત ઉપચાર ચાલુ રાખવાથી નિરોગીપણું જળવાઈ રહેશે. અને નવમું, કોઈ પણ ચેપી રોગમાં દર્દીને એકાંતમાં રાખવો, ખાસ કરીને નાના બાળકોને તેનાથી દૂર રાખવા, રોગીના વાસણ અને કપડાં જુદા રાખવા અને બને તો તે ઉકાળીને રાખવા. દસમું, નર્વસ બ્રેકડાઉન, ડીપ્રેશન, ગાંડપણ વગેરે આ પોલિયો જે મગજના ઉપાય જ કરવાથી જ મટે છે. તો ફરી કોઈ પણ રોગથી બચવું હોય તો આજથી ચરબીવાળો વાસી ખોરાકને ખાવાનું છોડી દો, જે દૂધ અને દૂધની તમામ બનાવટો છોડી દો, ખાંડને ખાવાનું છોડી દો, રિફાઇન્ડ તેલ કે તેલની તળેલી વસ્તુઓને છોડી દો, ચોકલેટ, પીપરમેન્ટ, પેકેટવાળો ખોરાક, વેફર, કુરકુરિયા વગેરે દરેક પડીકાની વસ્તુ બગડે નહીં તે માટે કેમિકલ મિક્સ કરે છે. તેમાં સલ્ફેટ ડાયોક્સાઇડનું સ્પ્રે કરે છે અને ગોબર, સોલ્ટ મિક્સ કરે છે અને મેગીમાં સુવરની ચરબી ભળે છે, ભળાવે છે. તે શરીરમાં 50 ડિગ્રીએ ઓગળતી નથી. આપણા શરીરમાં 36.40 ડિગ્રી ગરમી છે. તે લાંબે ગાળે શરીરમાં નુકસાન કરે છે સુવરની ચરબી. તો એને ખાવાની છોડી દો. અને ઠંડા પાણીમાં 71.5% કેફીન હોય છે. તે સ્વાદમાં મીઠાશ માટે એસ્પાર્ટેમ તે 200 કિલો ખાંડની ગરજ પૂરી કરે છે, તે નાખે છે. તે ખાવાથી કે પીવાથી હાલમાં 9 વર્ષની ઉંમરે હાર્ટ એટેક આવે છે, કારણ કે પેકેટની વસ્તુ ખાવાથી. હાલમાં હોટલોમાં કે લગ્નમાં પામોલીન તેલ, રિફાઇન્ડ તેલો વપરાય છે. તે રિફાઇન્ડ તેલમાં ભેળસેળ કેમિકલ હોય છે, જે ચા, કોફી કે દૂધમાં કેસીન નાખેલો ચીકણો પદાર્થ આપણા આંતરડામાં ચોંટી જાય છે અને વાળ કાળા કરવામાં કેમિકલ છે અને ક્રીમ, પાવડર, સાબુ, પરફ્યુમ, સ્પ્રે, શરબત, આઈસ્ક્રીમ, ટૂથપેસ્ટ, ગ્લુકોઝ, ચાંદીની વરખમાં કે સોનાની વરખમાં કે કેસર વગેરેની મીઠાઈમાં ખરાબ ભેળસેળવાળું બહારનું ખાવું છોડી દેવું પડશે તો જ રોગ મટશે. તો વિરુદ્ધ આહાર છોડી દો. વિરુદ્ધ આહાર અનેક રોગ થાય છે. વિરુદ્ધ આહાર જે દૂધ સાથે ફ્રૂટ ખાવું પણ વિરુદ્ધ આહાર કહેવાય. એક જે ખાવાનો વસ્તુનો પચવાનો સમય હોય, દાખલા તરીકે 3 કલાકનો ને એકનો હોય 4 કલાકનો, તો એ પણ વિરુદ્ધ આહાર કહેવાય. તો વિરુદ્ધ આહાર છોડી દો તો રોગ મટશે. હવે શું ખાવું છે તે જાણો. જે વાયુ તત્વ જે લીલા પાંદડાથી મળે છે તો તાંદળજો, રંજકો, ધ્રોવો એટલે છબર અને ઘઉંના જવારા, આ 4 વસ્તુનો રસ જેટલો પીવો હોય તેટલો છૂટથી પીઓ. ને હવે એનાથી માપમાં પાલકમાં માપ, પાલકનો રસ માપસર લો, કારણ કે અથવા પાલકનો રસ લેશો તો તેમાં લીંબુ નાખવું પડશે, કારણ કે પાલકનો રસ કફ કરે છે. પણ એમ લીલો રસમાં હાલે. પણ જે કોબી, તુલસી, ફુદીનો, કોથમરી એટલે ધાણાનું પાન, મીઠો લીમડો, બીલીપત્ર, અવળીના પાન, પીપળીના પાન, નાગરવેલના પાન, ગાજરના પાન, મૂળાના પાન, સુવાના પાન, સાટોડીના પાન અને સરગવાના પાન, અજમાના પાન, અળુસીના, આંબલીના, સીતાફળના પાન વગેરેના પાનનો રસ થોડો લો અને તુલસી, કડવો લીમડો, બીલીપત્રના પાનનો 10 ગ્રામથી વધુ ન લો. તેમાંથી મુખ્ય વાયુ તત્વ મળે છે, સાથે મિક્સ તત્વ પણ મળે છે. હવે અગ્નિ તત્વ માટે ખાટા મીઠા ફળોમાંથી મળે છે. અનાજ, અનાનસ, આંબળા, કેરી, કોઠું, ચીકુ, જાંબુ, જામફળ, તરબૂચ, ટેટી, દાડમ, દ્રાક્ષ, નારંગી, નાશપતિ, નાળિયેર, પપૈયું, ફણસ, બોર, મોસંબી, રાયણ, લીંબુ, લીચી, સફરજન, શેરડી વગેરેથી અગ્નિતત્વ મળે છે અને સાથે મિક્સ તત્વ પણ મળે છે. હવે જળ તત્વ માટે દૂધી, કારેલા, ભીંડા, રીંગણા, બટાટા, ગાજર, બીટ, કોળું, પરવળ, ડુંગળી, લીલા વટાણા, ફણગાવેલા ધાન, કઠોળ, કાકડી, ટમેટાં થી મિક્સ તત્વ પણ મળે છે અને થોડુંક મુખ્ય મતલબ કે જળ તત્વ મળે છે. હવે પૃથ્વી તત્વ મુખ્ય ખાસ અનાજ તથા કઠોળમાંથી વધુ પ્રમાણ મળે છે. અનાજ, ચોખા, બાજરી, ઘઉં, જુવાર, મકાઈ વગેરેથી મળે છે અને કઠોળ, મગ, મઠ, અડદ, ચણા, તુવેર વગેરેથી મળે છે અને સાથે મિક્સ તત્વો પણ થોડાક ભાગ મળે છે. પણ તેને પાણીમાં ફણગાવીને ખાવા જોઈએ તો જ રોગ થતો નથી. ને આકાશ તત્વ વરિયાળી, નાગરવેલનું પાન, હળદર, રાઈ, લસણ, મેથી, કોદરા, બકરીનું ઘી, ચા, કોફી, સોડા, અજમો, મરી, ગઠોડા, લવિંગ, તજ, તમાલપત્ર, જાયત્રી, મીઠો લીમડો, પરવળ, કકોડા, તુરિયા, ડુંગળી લાલ, કોબી, દોડી, આંબળા, ટમેટા, નાશપતિ, પિસ્તા વગેરેથી મળે છે અને સાથે મિક્સ તત્વો પણ મળે છે. જો જેને રોગ મટાડવો છે એને આ ઉપરની વસ્તુ જ લેવી, વત્તા એક્યુપ્રેશરના સારવારથી પણ જોડે કરવાની અને સાથે જોડે જોડે સોના, ચાંદી, તાંબા જરિત પાણી પણ પીવાનું. આ એક્યુપ્રેશરની સારવાર, સોના ચાંદીનું પાણી ને ઉપર મુજબનો લીલો રસ અને મતલબ બધી જે વસ્તુ કહી એ બધું ખાશો તો જ રોગ મટશે. અને ભક્તિમાં આગળ જવું છે તો પહેલાં આ પૃથ્વી તત્વ અનાજ છોડવું પડશે, પછી જળ તત્વ છોડવું પડશે, પછી અગ્નિ તત્વ શાક વગેરે છોડવું પડશે, પછી વાયુ તત્વ પાંદડાને છોડવો પડશે અને પછી આકાશ તત્વ છોડવું પડશે. પછી ખાલી શ્વાસની અંદર રહી શુદ્ધ થઈને શ્વાસને છોડી આકાશ તત્વમાં ઉપવાસ રાખી ભક્તિમાં આગળ જવાથી આત્મા પરમાત્માની ઓળખાણ થશે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. રવિવાર સવારે 10 વાગે ભવનમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાઓ, સૌ સુખી થાઓ. આટલું કહી હું મારી વાણી વિરામું છું.